નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે, તો મિત્રો વીડિયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને હજુ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતા તમામ વીડિયો મળી રહે. તો શરૂઆત કરીએ મિત્રો. છેલ્લા બે સપ્તાહથી રૂ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે અને મિત્રો આ સમયગાળા દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા ચૌદસો સુધીનો ઘટાડો પણ નોંધાયો છે. તો આપણે હાલની સ્થિતિની વાત કરીએ તો હાલની સ્થિતિએ મિત્રો ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા ત્રેપન હજારની સપાટીએ આવી ગયા છે અને રૂ બજારમાં થયેલ ઘટાડાની અસરથી બજારના ભાવ પણ ઘટ્યા છે. અને હાલની સ્થિતિએ મિત્રો રૂપિયા બારસો પચાસથી લઈને રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે કપાસમાં વેપાર થઈ રહ્યો છે. અને છેલ્લા બે સપ્તાહથી મિત્રો રૂ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે અને કપાસની મિત્રો આ સિઝન દેશમાં ખેડૂતો માટે અનેક રીતે પડકારજનક રહી છે અને પ્રતિકૂળ હવામાનના કારણે મિત્રો ઉત્પાદન પણ ઓછું મળ્યું અને બીજી તરફ જોવા જઈએ તો વૈશ્વિક પરિબળોની અસરથી ભાવ પણ નીચા રહ્યા છે. અને હાલની સ્થિતિએ દેશમાં અંદાજે એકસો પચાસ લાખ ગાંસડીની રૂની આવક થઈ છે, જેમાંથી મિત્રો ચાલીસ ટકા આસપાસ એટલે કે સાઠ લાખ ગાંસડીથી વધુ ખરીદી ટેકાના ભાવે થઈ હતી.